હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. તો અમે આવ્યા છે ઉના રામજીભાઈ માટે કપડાં લેવા. તો કપડાં માંડ માંડ મેળ્યા ભાઈ, 8-8 દુકાન નીકળ્યા ત્યારે કપડાં મેળ્યા. કેમ કે શરીર મોટું રહ્યું એટલે કપડાં એ માપના નથી મળતા. એટલે મતલબમાં કપડાં તો મળી ગયા, બે જોડી લીધા છે એ જોડા લીધા છે હારા મારા. એટલે સવારના ઉના રખડતા હતા, અત્યારે હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે તડકો થઈ ગયો, તો હવે ચાલો ઘરે. કપડાં તો લેવાઈ ગયા. ચાલો મિત્રો, તો ઘરે જઈને ખાવું, કેમ કે ભૂખાઈ લાગીશ. તો જોકે નાસ્તો કર્યો હતો રામજીભાઈએ, ગાંઠિયા ને ભજીયા ને એવું મમ્મીએ ખાધું, પણ હવે રોટલા સિવાય તો સંતોષ ન થાય, નાસ્તો એ નાસ્તો. તો ચાલો મિત્રો હવે ઘરે. હાલો મિત્રો, તો ઉનાથી ઘરે આવી ગયો, તો હવે બધા જમવા બેઠી ગયા, તો હું જમવા બેસી જાઉં. તો <clears throat> જીવા ને રીવાને બધા ઉઠી ગયા. જીવાને તો મારી પાસે આવું છો ને રીવાબેન કમ્પ્લીટ ખીજમાં છે, એને બોલાવાય નહીં. ને અહીંયા બધા જમવા બેઠી ગયા, તો હું બનાવ્યું અડદ લાગે છે
તમારા ફેવરિટ કઢી અડદ.
સાસિયા અડદ.
જો કે કઢિયા અડદ કે શું કે સાસિયા ને કઢિયા ને આપણે નતા ભાવતા મહિના દી પહેલા,
સાસિયા ને કઢિયા બે કે
હવે ભાવા માંડ્યા.
પણ હવે બધી કરવું પડે ને, લગ્ન થયા હોય એટલે.
હા, એવું કઈ ન હોય.
બાયું કે સારા લાગે ખાવ, એટલે પછી આપણે શરૂઆત કરી તો પછી ભાવવા માંડ્યા.
ભાગવા માંડે.
તો મેં તો હાલો તો
હવે તો લુખે લુખા ખાય, રોટલોય ન જોઈએ.
હવે બધા બેઠી ગયા લીલી ડુંગળી સાથે.
હજી મને તો નથી ભાવતા.
સાસ હજી રૂપેશભાઈને નથી ભાવતા, પણ એને ભાવવા માંડશે ધીરે ધીરે.
મારે તો મેથીની ભાજી મેં જો મેં
તો પપ્પા બધા ખાઈ લીધું હોય એવું લાગે. તો આપણે લીલી ડુંગળી ને કઢિયા અડદ ને ચાલો મિત્રો બધા જમવા ચાલો. હાલો મિત્રો, તો આપણે કઢિયા અડદ ખાઈ અને ઘડીક આરામ બારામ કરી લીધો, કલાક હુઈ ગયા. ચા બનાવે છે સેજલ ને હું રાખું છું જીવાને. અને અહીંયા આપણે દેશી ઘંટલામાં ચણાની દાળ બનાવે. આખા ચણા છે તો એને ભોળીને ચણાની દાળ બનાવે મમ્મી. તો એ કામ ચાલુ છે. એ માહિર ઉતા ઉતા અહીંયા ડાગડા જોઈ. આપણે અહીંયા ચણા છે ને એને આ દેશી ઘંટલામાં ભરડવાનું કામ ચાલુ છે. તો અહીંયા બકાલું આવી ગયું થેલો ભરાઈને.
ને અહીંયા બને છે આપણી આદુવાળી ચા.
ચાલો બધા ચા પીવા.
હા, હાલો હાલો બધા ચા પીવા. ને અમારે જીવાબેન એ જો જાગીને તૈયાર થઈ ગયા છે. દેશી ઘંટલામાં પેલા આમાં જ દળણો, આમાં જ દળતા. આનાથી થોડોક મોટો આવતો ઘંટલો, પણ હવે એમાં ચણા આખા હતા, કેટલા પડ્યા થયા, બગડી જાય એના કરતા મમ્મી કે આપણે આને દાળ બનાવી નાખીએ. તો એ કામ ચાલુ છે, ચણા દાળ બનાવવાનું. ચાલો મિત્રો, બધા ચા પીવા.
જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા, મજામાં? તો જો અત્યારે તો મારે ભેડાઈ ગયા છે ચણા. મમ્મી ઝાટકે, મસ્તની દાળ બની ગઈ. બધી ચણા ભેડાઈ ગયા છે. હવે ચોખ્ખી દાળ થઈ ગઈ મસ્તની. દાળ હોય તો એમ કે વરવા થાય. અને અમારે જીવાબેનને જો ભરત રમાડે. જીવાબેને આગળ મલકનું મોઢેથી કાઢ્યું હતું, ભળી હતી, હવે સાફ કરી. હવે જીવાબેન ભૂંગળું ખાય. કા જીવું, ભૂંગળું ખાય ને? પોચું પોચું ભૂંગળું ખાય. હે જીવાબેન ભૂંગળું ખાઈશ. ને અત્યારે તમારે રસોઈનો ટાઈમ થયો ને અમારે રીવાબેન એ જો જાગેશ, એને પણ આગળ સી કર્યા હતા જીવાબેન. હા, અને સી કરીને ભરી દીધું હતું જીવાબેને, રીવાબેને. જીવાબેને મોઢેથી કાઢ્યું. હા, નાનું મુનું. હા, રીવુબેન રમેશ કા ઉમ ઉમ. અમારા રીવાબેન રમેશ. ને હવે અમે માહિરભાઈ તો જો અહીંયા લસરપટ્ટી કરીને બેઠા. કા માહિર હતા ભાઈને તો સાહેબી છે, એક પગ ઊંચો ને ઓસીકું રાખીને બેઠો. ને હવે અમારે અત્યારે તો આખા રીંગણાનો પ્રોગ્રામ છે, તો ભરેલા રીંગણા બનાવીએ. બિંદિયા સુધારેસ, ભરેલા રીંગણા બનાવાસ. અત્યારે તો બકાલું આવ્યું ઘણું બધું, ઘણું બધું બકાલું આવ્યું. તેમાં રીંગણા આવ્યા નાના, તો કે બકાલું તે અડધું ફ્રીજમાં ભર્યું ને બીજું બધું બહાર રાખ્યું. તો ફ્રીજમાં તો કંઈ માય એમ નથી. ને પપ્પા જો કીટલી લઈને ફરેસ. હાડી સા પાણી પીધા.
ને હવે રસોઈની તૈયારી કરીએ. તો ચાલો હવે રસોઈ કરીએ. તો અત્યારે હવે રસોઈ બની ગઈ છે બધી. તો રસોઈમાં તો જો રીંગણા સુધારતા હતા, તો ભરેલા ભરેલા રીંગણા બનાવ્યા, નાના નાના રીંગણા. મેં આ તીખા પાસ્તા બનાવ્યા. માહિર આટું તો પીળા પાસ્તા હોય જ. ને જીવા આટું શીરો બનાવ્યો છે. બાલભોગનો શીરો આવે ને બાળ મંદિરમાંથી આપે, જીવા આટું એ શીરો બનાવ્યો. ને આ ગાજર લાવ્યા હતા પપ્પા, તે આ રાયતાવાળામાં ગાજર બનાવ્યા ને રોટલા ને ડુંગળી ને તો રસોઈ તો અમારે તૈયાર થઈ ગઈ. હવે જીવાબેન સુઈ ગયા, કોઈના કવરાતા હતા તો જીવાબેન તો સુઈ ગયા અને રીવાબેન ઉઠાસ મમ કરે છે. ને અમારા માહિરભાઈને પીળા પાસ્તા ખાવા, પીળા પાસ્તા લઈને બેઠો છે. હા, જો એને ખવડાવીએ ને તો જ ઈ મોઢામાં મૂકે, નકર એ હાથે તો ખાવું જ નથી. ને અમારે જીવાબેન તો સુઈ ગયા ખાના મુના, કયુના કવરાવતા હતા જો. ને અત્યારે જો કયુના મમ્મી દાળ લઈને બેઠા હતા ને ભરડીને જો ચણાની દાળ મસ્તની તૈયાર થઈ ગઈ. કેટલા બધી તો ફોતરા નીકળ્યા. આપણે તો ગાયું ભેહું નથી દે. ઝીણકાભાઈ બાજુમાં છે, એને આપી દેવું, ગાયને ખવડાવી દેવું. ને દાળ બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે ચણાની દાળ ને રોટલા ને એવું બનાવશું. દૂધી ભેગી ચણાની દાળ નખાય ને એકલી ચણાની દાળ એ મજા આવે ખાવાની. તો બધું બનાવ્યું આપણે ચણાની દાળ. તો ચાલો હવે માહિરભાઈને પાસ્તા ખવડાવી દઉં ને હવે આરતીનો સમય થાય ને પછી અમારે ખાવાનો ટાઈમ થાય. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો ને ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.